દિલ્હીમાં આતંકીઓ દ્વારા કરવામાં આવેલા કાર બોમ્બ બ્લાસ્ટની ઘટના બાદ ગુજરાત પણ એલર્ટમાં છે. ત્યારે ગુજરાત રાજ્યના પોલીસ વડાના આદેશ બાદ સુરત પોલીસ એક્શનમાં આવી ગઈ હતી અને ડીજીના આદેશના લઈને 100 કલાક પૂર્ણ થતાં જ સુરત પોલીસે ગુનેગારોની યાદી તૈયાર કરી લીધી છે. દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાત પોલીસ એક્શનમાં આવી ગઈ છે, ત્યારે ગુજરાત પોલીસ વડા ડીજીપીના આદેશના 100 કલાક પૂર્ણ થતાં સુરત પોલીસ દ્વારા ગુનેગારોની યાદી તૈયાર કરાઈ છે. 30 વર્ષના હથિયાર ધારા હેઠળ બનાવટી ચલણી not, explosive act ઉપરાંત અન્ય ટેરર એક્ટ, એનડીપીએસ એક્ટ અને ઓઇલ ચોરી હેઠળ નોંધાયેલા ગુનાના આરોપીઓની માહિતી તૈયાર તમામ આરોપીના ડોઝિયર બનાવ્યા છે. હાલમાં આરોપી કેવો દેખાય છે, તેની પાસે કેટલી પ્રોપર્ટી છે, આરોપી કયા રહે છે, આ તમામ બાબતો ડોઝિયરમાં ભેગી કરાઈ છે. આરોપીના ત્રણ એંગલથી અલગ અલગ ફોટો સહિતની તમામ વિગતો પોલીસ મેળવશે. જે આરોપી અન્ય રાજ્યોમાં ગયા છે તેમના માહિતી મળવા તે રાજ્યની પોલીસની પણ મદદ લેવાઈ રહી છે. 2400 કરતાં પણ વધુ આરોપીનું ડોઝિયર તૈયાર કરાશે. હાલ 700 લોકોની વિગત લેવાઈ ગઈ છે અને અન્ય કામગીરી 2 દિવસમાં પૂર્ણ કરાશે. ભૂતકાળમાં સુરતમાં અને અમદાવાદમાં બોમ્બ મૂકવામાં સંડોવાયેલા પર પણ નજર રખાઈ રહી છે. આ હિસ્સામાં કોને મળે છે અને શું શું પ્રવૃત્તિ કરે છે, તમામ ગતિવિધિ પર પોલીસ નજર રાખી રહી છે. તો તમામ ડીસીપી, એસીપી સહિતના અધિકારીઓ કામગીરી કરી રહ્યા છે. જે આરોપી વોન્ટેડ છે તેમના ફોટો એઆઈ ડેટાબેઝમાં અપલોડ કર્યા છે, જેથી કેમેરામાં પણ આરોપીને ડિટેક્ટ કરી શકે અને આરોપી પકડાઈ શકે.
દિલ્હીમાં જે બ્લાસ્ટની ઘટના બની હતી એના પછી તાત્કાલિક ગૃહ વિભાગના સૂચનાથી માનનીય ડીજી સાહેબ તરફથી અને એટીએસના સંકલનમાં એક ડ્રાઈવ રાખવામાં આવી છે સમગ્ર રાજ્યમાં. આમાં જ ભાગરૂપે એવા તથ્યો જો કોઈ પણ પ્રકારથી એવા એન્ટી નેશનલ કામગીરીમાં સામેલ થવાની શક્યતા હોય, આ પ્રકારના તમામ વ્યક્તિઓના એક જો અલગથી ડોઝિયર બનાવવાની જો કામગીરી ચાલુ કરવામાં આવી છે. એના માટે સર્વપ્રથમ તો અલગ અલગ જો એવા ગુનાઓ જો લગભગ એન્ટી નેશનલ પ્રકારના ગુનાઓ હોય છે, એમાં જો છેલ્લા 30 વર્ષના ડેટા અમે લોકો લીધા, જે લોકો સામેલ હોય છે, ખાસ કરીને હથિયાર ધારાના જો કેસીસ, જો વેપન્સ વગેરેના સપ્લાયમાં વેપન સાથે પકડાયેલા છે, એવા છેલ્લા 30 વર્ષમાં કુલ લગભગ જો 1717 જેટલા એવા લોકો છે જો પકડાય છે. અને સાથોસાથ નેક્સ્ટ છે બનાવટી ચલણી નોટો, જો એફઆઈસીએન બોલે છે કે જો ઇન્ડિયન જો કરન્સીના જો આ લોકો અલગ અલગ પ્રકારથી પ્રિન્ટ કરે, ડુપ્લિકેસી કરે જો યા કોઈ સારા જો આપના કોઈ જગ્યાએ પ્રિન્ટ કરાવીને અને આમાં ભેળસેળ કરીને વેચતા હોય, એવા લગભગ 241 જેટલા લોકો છે જો. અને પછી જો આપના એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ જો ભૂતકાળમાં જેટલા કોઈ બોમ્બ્સ વગેરે બળા હોય, આપણા સુરત એક હિસ્ટ્રી ધરાવે છે કે બ્લાસ્ટ સાથે જોડેલા લોકો બી અહીંયા છે જો, તો એક્સપ્લોઝિવ એક્ટમાં મોટા કોઈ જથ્થા રાખવાના આ પ્રકારના કેસીસના જો આરોપીઓ હતા કુલ 265 જેટલા આ લોકો આરોપીઓ છે. અને પછી એના પછી જો સિરિયસ જો પહેલે આપણા એવા એક્ટ છે જે ટેરર રિલેટેડ એક્ટ હતા, જેમાં ટાડા, પોટા અને ગુસ્સી ટોક જેવા એક્ટો છે. આ એક્ટમાં જેટલા લોકો પકડાયેલા છે આ લોકોનો જો એક માહિતી જોઈએ, જેમાં કુલ 233 જેટલા લોકો આવે.
તો સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે અને શહેરભરમાં ચેકિંગ, પેટ્રોલિંગ, કોમ્બિંગ હાથ ધર્યું છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને.